દીકરી દિલનો દીવો, દીકરી વાલનો દરિયો, એવા સુવિચારો સાથે જ્યારે આપણે સભ્ય સમાજમાં જીવી રહ્યા છીએ ત્યારે આપ જે ફોટોમાં જોઈ શકો છો એ રીતે ત્રણ નિરાધાર અને નિર્વસ્ત્ર જેવી હાલતમાં ત્રણેય દીકરીઓ ફરતી હતી. એ નજરે આવી, એ નજરે આવતાની સાથે સ્થાનિક લોકોના સાથ સહકારથી ત્રણેય દીકરીઓને નવડાવી, સ્વચ્છ કપડાં પહેરાવી અને એક એના આનંદ સાથે એ ત્રણેય દીકરીઓને મેં તેડી. વારાફરતી તેડતાની સાથે જ ખૂબ એને આનંદ થયો, કારણ કે ત્યાર સુધી કદાચ કોઈ આવી રીતે નહીં પણ તેડી હોય. અને સાથે માં ભગવતી રાંદલ માતાજીના સાનિધ્યમાં એમને લઈ ગયા, એમણે દર્શન કરાવ્યા અને જયકારનો નાદ કર્યો. આ પણ જયકારનો નાદ કર્યો.
બોલો ભગવતી રાંદલ માત કી જય.
રાંદલ માતાજીના દર્શન કર્યા બાદ એ ત્રણેય દીકરીઓને ગાડીમાં બેસાડી અને એમના ઉજળા ભવિષ્ય માટે, આગામી સમય માટે, શિક્ષણ માટે, એમની કેળવણી માટે અમે એક સંસ્થામાં એમને મૂકવાનું નક્કી કર્યું. ગામ લોકોનો પણ ખૂબ સાથ સહકાર મળ્યો, આજુબાજુના લોકોનો પણ ખૂબ સાથ સહકાર મળ્યો અને સૌ લોકોએ ભાવવિભોર સાથે એ ત્રણેય દીકરીઓને આપ જોઈ શકો છો ખુશ હાલમાં જે એના મુખ ઉપર મુસ્કાન છે, એ મુસ્કાનને જોઈ સૌ કોઈના આંખમાં હર્ષના આંસુ આવ્યા અને એ દીકરીઓને હસતા મોઢે અહીંથી ગામમાંથી વિદાય આપી. એક સારી સંસ્થામાં એમની કેળવણી થાય, એમને શિક્ષણ મળે અને એમનું જીવન સાર્થક બને એવા ભાવ સાથે આ ત્રણેય દીકરીઓને અમારા સ્થાનિક આગેવાનો અને ગામ લોકોના સાથ સહકારથી એ દીકરીઓને
હાલો ભગવતી રાંદલ માત કી જય.
મોકલવામાં આવી. વચ્ચે રસ્તામાં એમને હોટલમાં ખૂબ સારું ભોજન કરાવ્યું અને દીકરીઓ ખૂબ રાજી થઈ અને સંસ્થામાં પહોંચતાની સાથે જ સ્વચ્છ કપડાં પહેરાવી, નવડાવી, સાફ કરી અને એના શાળાના એના સંસ્થાના યુનિફોર્મ પહેરાવવામાં આવ્યા. યુનિફોર્મ પહેરાવી અને એડમિશનની પ્રોસેસ પૂરી કરવામાં આવી. આપ દીકરીના મુખમાં જે અને હાથમાં પેન્સિલ છે જોઈ શકો, એને કે અત્યાર સુધી ક્યારે પેન પણ નહીં પકડી હોય અને પેન જોઈ અને ખૂબ આનંદિત થઈ. એડમિશનની પ્રોસેસ ખૂબ સરળતાથી પાર થઈ અને સંસ્થાનો પણ અમને ખૂબ સાથ સહકાર મળ્યો છે. એ સંસ્થાના પણ ખૂબ આભારી છીએ. કદાચ દરેક લોકોના, નાના મોટા દરેક વ્યક્તિના આ કાર્યમાં જેનો પણ સાથ સહકાર મળ્યો છે, દરેક લોકોના આભારી છીએ. આ સંસ્થામાં આ દીકરીઓ ભણશે, ગણશે, કેળવણી પામશે, સંસ્કાર પામશે અને આજીવન સુધી કદાચ એને કેળવણીનું માધ્યમ બની રહેશે આ સંસ્થા અને એમના જીવનના સાર્થક કરશે આ સંસ્થા. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.